અત્યારે ટાઈમ છે 9:30. હમણાં 9 વાગે જસ્ટ ઉઠ્યો છું અને ઉઠ્યા પછી ખાટે જ બેઠો છું. કાંઈ કામ ધંધો નથી. આજે નેટ આરામ કરવાનો છે. કાલે જવાનું છે બહાર અને કાલે નીકળી જવાનું છે સુરત જવા. ઉમેશ ને આશીષ ને બધા જ નીકળે છે. મારે રોકાવાનું કામ હોવાથી તો ગાડી લેવા આવે છે. આ ડેલીનો અવાજ આવ્યો એટલે ઉમેશ આવ્યો. Anyway, welcome back to the new vlog. બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ચિરાગ પણ આવે છે, કારણ કે મારે ચિરાગને કાલ બહાર જવાનું છે બેના કામ હોવાથી, તો એના માટે મારે રોકવા પડે, તો કે હું આજ નીકળી જાત.
ઓલી બાજુ, ઓલી બાજુ જોઈજે, અડે નહીં કે. સારું હાલ. ચલો ભાઈ, જો ભાઈ, અમારા ઝૂલે હવે ચિરાગ આવી ગયા છે ઉચકવા. અને પેલા આવીને તો અહીંયા ધોઈ નાખ્યું. વરસાદ એ મસ્ત ચાલે છે. હવે હું છે ને ચપ્પલ પહેરીને જાઉં છું ગામમાં, ક્લિનિક છે ત્યાં. મને થોડું સવારમાં વોમિટિંગ થતું હતું ભૂખા પેટનું, પણ આવ્યું નહીં કાંઈ. ઓડકાર હજી વોમિટ ના આવે છે અને ઝાડા ઉલટી જેવું લાગી રહ્યું છે, થઈ શકે એવું છે. ઝાડા બી બહુ ગયેલું હતું 2-3 વાર, એટલે થશે. તો પહેલાં બેટર છે, કાલે સારું કામ છે, તો પહેલાં અત્યારે હું ડૉક્ટર પાસે જઉં. ક્લિનિક અમારું ખુલી ગયું છે, ચલો જઈએ. પણ ભૂખા પેટ તો લીંબુ પાણી પી લઉં ને.
હા હા, એ તો પીવાનું. લીંબુ શરબત.
વરિયાળી શરબત.
હા, લીંબુ શરબત એસિડિટી થઈ.
કામ છે ને તો હું મંજી બાપા સારું ને? રામ રામ. છે ને લોણા કર્યા મિની ટ્રેક્ટર વાળા.
હું કઈ
હે, અરે ખોટું બેંકનું થોડુંક કામ હતું, આ બધા વહીવટ હતો છે. શું બીજું કયો, હું હાલે આનંદ? ચલો ભાઈ, દવા લઈને આવી ગયો. 3 મેડિસિન લઈ લીધી છે, મૂકી દો માળિયામાં. અને એક હવે ગામમાં કામ છે, હવે થોડુંક કારમાં જાઓ. ચિરાગ નાઈને આવી જાય ને પછી જાઓ ગામમાં કામ છે. ચિરાગ સાથે થોડી વાત કરી છે, પછી જોઈએ હવે શું કરીએ. એની આજ છે પ્રફુલ્લને ત્યાં જ જમવાનું છે. અરે બધા નરેશભાઈ બધા મજામાં ને?
એ તું મળે નહીં બેટા.
હા, માં છું ને, હજી આવે ને.
તે રોકાવાનો છે ને હમણાં?
હા હા.
એ રાજપીસના ઓછું કરી દીધું.
ચલો, હું હાલે આપણે જમવાનું ત્યાં જ છે ને?
ચાલો ફટાફટ.
અત્યારે હું આટો મારતો હોઉં જરાક.
હવે ક્યાં 12 વાગ્યા હે?
કેમ છે બોગાણી સાહેબને? ઓય, પાણી રીજે છે, પાણી પાણી રીજે છે. હાલો કરો કરો, આવો હો, માસીને મળતો આવું. ચલો માસી, કેમ છે?
હા, મજા મજા.
માસી દેડી દેડી હટાણું કરીએ હવે.
આવો માઈચી ભાઈ, કેમ છે? હટાણું દેડી દિન કરીએ, 2500 વાપરીએ.
વાહ ભાઈ વાહ, વાપરો વાપરો. આ ક્યાં ફિટ કરવાનું?
હા, વાડીએ.
વાડીએ? સરસ લ્યો. વાહ, અહીં આવે છે અંદર? ના ના. હાલો લ્યો ભાઈ, અમારે ભેં આવી, ભેં વ્યાણી છે. પાડી છે કે પાડો?
પાડી.
પાડી. એના ટોપરા છે, મને નહોતી ખબર ને ટોપરા લઈને આવે.
ટોપરા લઈ આવ્યો ત્યાં આટો.
વ્યવહારે મારે ન આવવું પડે લેવા, તો પછી બોલાવવું પડે.
ટોપરા લઈને આવવું પડે, બોલાવવા આવવું પડે.
હવે બળી ખાઈને જવું છે, વિચાર એવો છે, જોઈએ હવે.
સાંજે બળે બની જાય.
ચલો ભાઈ, ઘરે પહોંચી ગયા માસી ત્યાંથી. ત્યાં સાંજે જમવાનો પ્રોગ્રામ ગોઠવો છે. અત્યારે જાઉં છું પ્રફુલ્લ ભોગાણીને ત્યાં, મારા ખાસ મિત્ર, ત્યાં જમી લઈએ. જમવામાં તો નોર્મલ સાદું થોડુંક જ ખાવાનું છે, because health is not good. Anyway જઈએ.
કાંઈ ન થાય.
મસ્ત વરસાદ આવ્યો હમણાં, હું હતો તો અંદર ભરેલો બોટલ થોડી પીવા થાય ને પાણી. ભાઈ આશીષભાઈ બાદશાહની ગાડી મૂકવા જઈએ છીએ, પછી પ્રફુલ્લ અહીંયા ચા ચા કા આનંદ लिया જાય પ્રફુલ્લ કે ઘર. હા દેખાયો અત્યારે, દેખાણો અત્યારે. એને તમે 10 વાર કહો તો માણે એક વાર આવે એવો છે. આવું છે.
આવજે.
હાલો તે અમે હું તો રોકાવાનો,
હા, તું આવજે, તું સાંજે એવું.
પછી ફોન કરે.
આ ઘી છે.
ઘી એલા ઢોળાઈ જાય, વાય નહીં નાખતો.
ના ના, વાસણ ન સમતું હું.
પ્રફુલ્લ તારું છે ને,
એટલે આ આગળ ડેટ ખાલી છે.
આગળ લઈ લેજે. અને આમ જો પગ વચ્ચે રાખજે, પડે નહીં. ઉમા ઘીની બવણી 2-3 છે, રોજ આવો આવવા જોઈએ. જો આ એક આઈ રે હો ને.
તારી અમને બહુ ઓલું શું કહેવાય, તું એ ભેગા ભેગા
એલા ભાઈ મારે એલા કામ છે, નકર ઉમા હું આવું મૂકું કોઈ દી. આ કેવી મજા હતી આવ્યા ત્યારે, કેટલી મજા કરી.
તે તારો
એટલે જવામાં એટલી મજા ન હોય, કારણ કે આવું વસ્તુ મૂકીને જવું બહુ મહત્વની વસ્તુ છે. એ ઈ જો સેપાઈ નહીં હો સીપડા
ઉમાનું છે હાલ ને તું. પેલા લહણ એલા ભાઈ, તું હું લહણ ખાધું
ઘીવડા ભાંગી ન જાય. અને સાખીને લીધા ને ઘી.
ઓલી બાજુ ઉપર જાવ ને જગ્યા એ હમણાં હું અંદર આવું પછી કરું.
અય તુરિયા ક્યાં મૂક્યા? અય પ્રફુલ તુરિયા ક્યાં મૂક્યા?
હા પ્રફુલા, એવું તો વાહે છે ને, આ ઊભી જગ્યા છે ને એમાં
અય માં તુરિયા વાયલી ઢેકી નાખ્યા.
તુરિયા નથી લઈ જવાના ભાઈ, ત્યાં મળે છે.
લીધા છે. ઓકે બાજુમાં ત્યાં જો ઘીવડાની રાખ્યું ભાંગે નહીં હો.
હાલો આવજો. હા હા, કોને કોને આપવાના છે, કોને બાપુ?
ઘીવડા બાપુ ક્યાં કરે? હાલો જાઓ, હાલો વાંધો નહીં, ચાલો. મમ્મીને ને બહુ સારું છે.
તો સારું સારું, મને સારું છે.
તમને કેમ છે?
કાંઈ હાલવાનું, બાકી બીજો કોઈ દુખાવો નહીં.
હા ક્યાં તમારે ડાયાબિટીસ કાંઈ નથી, હાવ નોર્મલ.
ના, બીજું કોઈ વ્યાધિ નહીં.
ભાઈ વરસાદ રહી ગયો તો શારદામાં આવી ગયા. શું કરે શારદામાં? ક્યાં બેઠા?
કેમ છે માડી?
જ્યાં હોય ત્યાં કે મારી મામી બેઠા છે.
લે આ તો તમે બીજી વાર મેળા, અમને રોજ મળે. આ માડી તો
આ મારી રોજ મળે.
જલસા કરે છે મારી મમ્મી. બાવલું બાવલું બધા મજામાં હો, એકો એક મોજમાં. ભાણીઓની મજા, ભાણકી બેન મજા, બેન મજા, બધા મજા. એ પુરાણી લાગે છે.
ડાલગી બધા બેઠા હોય છે તીકો પીવો એમ કાંઈ ન બગડે તો.
તો આ
હા, તો બાટલો જાવ ને એટલે લેતો જાય, બનાવી દે.
અમારે ફ્રીજ ઘરે બંધ રાખ્યું છે.
હા, પણ જોતું ન હોય તો ન બગડે તમ તારે અત્યારે.
હમ હમ
આપણે ગામમાં 5 વાગ્યા પછી 5 વાગ્યા ચાલુ કરી દીધું છે.
વાહ. હાલો ભાઈ, અમારા મોપરાને ત્યાં અમારા માસ્ટર ત્યાં બળી પ્યોર દૂધની.
બે વિયાણ તાજી તાજી બળી માસી બળી બનાવી મિષ્ટાનમાં.
હા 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 હા,
લોકો શ્રીખંડ ખવડાવે, ખવડાવે, આપણે બળી ખવડાવવાની.
જબરું
હા, ઓલું બધું તૈયાર મળે ખવડાવવાનું, નેચરલ બનાવવાની.
નેચરલ નેચરલ.
2.5-3 કલાકની મહેનત છે, ઘડી ઘડી રંગ લાવી છે.
વાહ, જોરદાર. મલાઈ માર્કેટ એમ.
મલાઈ માર કે
તમે કેટલા વરસ સુધી ભગાભાઈ કંદો યાર?
2 વર્ષ એને કામ કર્યું, 3 વર્ષ થઈ ગયા આમ તો. એટલે હવે કંદર પણ આપણે અડધું ફાવી ગયું છે. નાના નાના ઓર્ડર લેવી છે, આ ભેળના ને એવા બધા નાના નાના
ભેળ તો તમારી ફેમસ થઈ ગઈ ભાઈ,
ફેમસ થઈ ગઈ છે ગુજરાતમાં, નંબર ઉપર છે અત્યારે.
નંબર ઉપર છે ટ્રેન્ડિંગમાં ભેળ. મસ્ત સ્મેલ આવે છે બાકી, જોરદાર. 5 વાગ્યાની બને છે.
5 વાગ્યાની બને છે, હજી અડધી પોણી કલાક ટાઈમ લે.
ઓકે.
અને મોટી દયા છે મોદી ઝુલાની,
આ મોદી સુલો આવે કેટલાનો?
320નો આવે, 100 રૂપિયા સબસિડી એમાં પાછી રિટર્ન આવે,
તો એમાંય 320
અને 100 રૂપિયા સબસિડી રિટર્ન આવે.
સબસિડી એટલે 220.
હા, 5 kilo
મોદી હો. 5 kilo, 6.8 total weight, અંદર 5 કિલો આવે. ઘરે ઘરે આવે છે બધાને, હવે બધાય ફોર્મ ભરી દીધા છે.
બધા.
હવે કડક થયો માલ.
હા,
વાહ ભાઈ વાહ, દહીં જોરદાર.
બળી આવી ગઈ છે. રેડી છે.
માસી એક નંબર. એ ભાઈ વ્યસ્ત છે.
વ્યસ્ત છે ભાઈ. ભાઈ એનું કાલનું પ્લાનિંગ કરતો હોય છે. સરસ, જમાઈ લઈએ. અરે બાને તો હું મળી ગયો બપોરે.
સારું, મજા મને.
હાલો ભાઈ, હવે મીટિંગ જામ છે ને બધા.
હવે તો જામે.
મને ઓલા દાલ બાટી હદી ગયો, હદી ગઈ દાલ બાટી, પૂરેપૂરી હદી ગઈ. મને ખબર કેટલી હદી.
બે હારા.
છોડ.